કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આણંદ સંચાલિત ખંભાત તાલુકા કક્ષા યુવા ઉત્સવ 2024થી 25 the કેમ્બે એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી માધવલાલ શાહ હાઈસ્કૂલ ખાતે યોજાયો. જેમાં સમારંભના પ્રમુખ તરીકે પ્રાંત અધિકારી કુંજલ શાહ ઉપસ્થિત રહ્યા. મુખ્ય મહેમાન તરીકે the કેમ્બે એજ્યુકેશન સોસાયટીના ઉપપ્રમુખ ભરતભાઈ શાહ, અતિથિ વિશેષ તરીકે ખંભાત મામલતદાર મનીષભાઈ ભોઈ અને શિરસ્તેદાર તેજસભાઈ બ્રહ્મભટ્ટ, the કેમ્બે એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળાઓના આચાર્યશ્રીઓ, ખંભાત તાલુકાની શાળાઓના આચાર્યો, શિક્ષકો તથા ખંભાત તાલુકાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ પોતપોતાના ક્ષેત્રમાં ઉજ્જવળ કારકિર્દી હાંસલ કરે અને વિદ્યાર્થીઓમાં પ્રેરક બળ પ્રાપ્ત થાય તે હેતુથી તાલુકા કક્ષાએ માધવલાલ શાહ હાઈસ્કૂલમાં સુંદર આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ અંગે the કેમ્બે એજ્યુકેશન સોસાયટીના ઉપપ્રમુખ ભરતભાઈ શાહે જણાવ્યું હતું કે ખંભાત તાલુકાની અગ્રેસર માધવલાલ શાહ હાઈસ્કૂલમાં શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ રહી છે. રાજ્ય કક્ષાનો ગરબો મહોત્સવ પણ માધવલાલ શાહ હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં ખંભાત તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, જે બદલ દરેક વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા.
ખંભાત માધવલાલ સ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો યુવા મહોત્સવ યોજાયો છે, આપે હાજરી આપી છે, શું કહેશો?
આ જે યુવા મહોત્સવ છે એ તાલુકા કક્ષાએ જે સ્પર્ધાઓ થયેલી હતી, જેમાં ખંભાત તાલુકાને લગતી જેટલી બી માધ્યમિક શાળાઓ હોય એના વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરેલું હતું અને એમાંથી જેને બી એ આગવા 1થી 3 ક્રમમાં ઉત્તીર્ણ થયા હોય અલગ અલગ સ્પર્ધામાં, એમના સન્માન માટેનો બી કાર્યક્રમ હતો. અને બીજું કે આ પ્રકારના જે કાર્યક્રમ જે યુવા કમિશનર કચેરી દ્વારા યોજવામાં આવે છે, તો તેનાથી આપણા ખંભાત તાલુકામાં રહેલા જે વિદ્યાર્થીઓ છે એમાં જે હિડન ટેલેન્ટ છે એ બહાર આવે છે અને એક પ્રકારનું એમને એક્સપોઝર મળે છે. સાથે સાથે ગવર્મેન્ટનો હંમેશા એક પ્રયત્ન રહેલો છે કે આવા જે બી હિડન ટેલેન્ટ છે આપણે એને બને એટલું સપોર્ટ કરીએ અને એમને ઉપરથી એમની જે ટેલેન્ટ છે એને વિકસાવવામાં મદદરૂપ થઈએ.